પરમ ઊંચામાં દેવને મહિમા. પિતા બાપનો આપણે આભાર માનીએ કે આજનો એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આ સુંદર દિવસ તેને માટે જોઈતા સગળા સારાવાના, આપણા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ પૂરા પાડે છે. આજના દિવસનું જે આપણે પવિત્ર પુસ્તકનું વાંચન કરવાના છીએ તે પુસ્તકનું વાંચન કરીએ. તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરી લઈશું અને પછી આપણે પવિત્ર પુસ્તકનું વાંચન કરીશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ કે પાછલા વર્ષોમાં, પાછલા દિવસોમાં તમે અમને સાચવા, સંભાળ્યા, દોરા ચલાવવા આપણે આશીર્વાદિત કીધા. અમારા જીવનોને માટે જોઈતા, અમારા શરીરો માટે જોઈતા સગળા સારાવાના તમારી અખૂટ દયા, ભલાઈ, પ્રેમને લીધે અમને મળ્યા. આ સગળી બાબતોને માટે અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. અમને સારી કામ, નોકરી, ધંધા, રોજગારો આપ્યા છે, રહેવાને સારા ઘર આપ્યા છે, શારીરિક તંદુરસ્તી આપી છે. એ બાબતોને માટે પણ પિતા બાપ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આજના દિવસે અમે પવિત્ર પુસ્તક અને તેની અંદરથી જે વાંચન કરવાના છીએ એ વાંચન તો પ્રથમ શમુએલ અને તેનો 24મો અધ્યાય છે. તો એ વાંચન વાંચવાને માટે પિતા બાપ અમે તમારી સહાયતા, મદદ માગી લઈએ છીએ. એ વાંચન એને આશીર્વાદિત કરજો બાપ. એ વાંચન સાંભળીને જે શ્રોતાજનો સાંભળે છે તેઓને પણ તમે આશીર્વાદિત કરજો અને તમારા વચનો તેનો બોરો પ્રસાર પ્રચાર થાય તેને માટે પણ તમારી કૃપા આવવા દેજો. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાયા છે. અમને સાચવો, સંભાળજો અને તમારામાં દોરજો ચલાવજો બાપ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો 24મો અધ્યાય. શાઉલ પલિસ્તીઓની પાછળ પડવાનું પડતું મૂકીને પાછો આવ્યો ત્યારે એમ બન્યું કે તેને સમાચાર મળ્યા, જુઓ, દાઉદ એનગેદીના રાનમાં છે. એટલે શાઉલ સર્વ ઇઝરાયલમાંથી ચૂંટી કાઢેલા 3,000 માણસો લઈને દાઉદ તથા તેના માણસોની શોધમાં રાની બકરાના ખડકો પર ગયો અને તે માર્ગે મેંઢવાળાઓ પાસે આવ્યો.
ત્યાં એક ગુફા હતી અને શાઉલ તેમાં હાજતે ગયો. હવે દાઉદ તથા તેના માણસો ગુફાના સૌથી અંદરના ભાગમાં બેઠેલા હતા. દાઉદના માણસોએ તેને કહ્યું, જુઓ, જે દિવસ વિશે Jehovah એ તમને કહ્યું હતું કે, જો, હું તારા શત્રુને તારા હાથમાં સોંપીશ ને તને જેમ સારું લાગે તેમ તું તેને કરજે, તે દિવસ આવ્યો છે. ત્યારે દાઉદે ઉઠીને છાનામાના શાઉલના ઝભ્ભાની કોર કાપી લીધી. પછી એમ થયું કે તેણે શાઉલના ઝભ્ભાની કોર કાપી લીધી હતી તેને લીધે દાઉદના મને તેને માર્યો. તેણે પોતાના માણસોને કહ્યું, મારો હાથ તેની વિરુદ્ધ લંબાવીને મારા મુરબ્બી એટલે Jehovah ના અભિષિક્ત પ્રત્યે હું એવું કામ કરું એવું Jehovah ન થવા દો, કેમ કે તે Jehovah નો અભિષિક્ત છે. આમ કહીને દાઉદે પોતાના માણસોને વાર્યા, તેમને શાઉલની સામે ઉઠવા દીધા નહીં. પછી શાઉલ ગુફામાંથી ઉઠીને પોતાને માર્ગે પડ્યો. દાઉદ પણ પાછળથી ઉઠ્યો ને ગુફાની બહાર નીકળીને શાઉલને હાંક મારીને કહ્યું, હે મારા મુરબ્બી રાજા! અને શાઉલે પોતાની પાછળ જોયું ત્યારે દાઉદે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. અને દાઉદે શાઉલને કહ્યું, જુઓ, દાઉદ તમારું નુકસાન કરવા ઈચ્છે છે એવું બોલનારાનું કહેવું તમે શા માટે સાંભળો છો? જુઓ, આજે ગુફામાં Jehovah એ કેવા તમને મારા હાથમાં સોંપ્યા હતા તે તમે તમારી નજરે જોયું છે. કેટલાકે તમને મારી નાખવાનું મને કહ્યું, પણ મેં તમને જીવતદાન આપ્યું. મેં કહ્યું કે હું મારા મુરબ્બી પર મારો હાથ નહીં ઉગામું, કેમ કે તે Jehovah નો અભિષિક્ત છે. વળી મારા પિતા જુઓ, હા, મારા હાથમાં તમારા ઝભ્ભાની કોર જુઓ. મેં તમારા ઝભ્ભાની કોર કાપી લીધી, છતાં તમને મારી નાખ્યા નહીં. તે પરથી જાણો ને સમજો કે મારા હાથમાં દુષ્ટતા કે ઉલ્લંઘન નથી.
વળી તમે જો કે મારો જીવ લેવા મારી પાછળ પડ્યા છો, તો પણ મેં તમારી વિરુદ્ધ કંઈ પાપ કર્યું નથી. Jehovah મારી તથા તમારી વચ્ચે ન્યાય કરો ને Jehovah મારું વેર તમારા પર વાળો, પણ મારો હાથ તો તમારા પર નહીં જ પડે. પ્રાચીન લોકોની કહેવત છે તેમ દુષ્ટતા દુષ્ટોમાંથી ઉત્પન્ન થાય છે, પણ મારો હાથ તમારા પર નહીં જ પડે. ઇઝરાયેલનો રાજા કોની પાછળ નીકળ્યો છે? તમે કોની પાછળ પડ્યા છો? એક મુએલા કૂતરા પાછળ, એક ચાંચડ પાછળ? માટે Jehovah ન્યાયાધીશ થઈને મારીને તમારી વચ્ચે ચુકાદો આપો ને જોઈને મારા પક્ષની હિમાયત કરો ને મને તમારા હાથમાંથી છોડાવો. દાઉદ એ શબ્દો શાઉલને કહી રહ્યો ત્યારે એમ થયું કે શાઉલે કહ્યું, મારા દીકરા દાઉદ, શું એ તારો સાથ છે? અને શાઉલ પોક મૂકીને રડ્યો. પછી તેણે દાઉદને કહ્યું, તું મારા કરતાં વધારે ન્યાયી છે, કેમ કે તે મને સારો બદલો આપ્યો છે, પણ મેં તને બુરો બદલો આપ્યો. તું મારી સાથે કેવી સારી રીતે વર્ત્યો છે તે તે આજે જાહેર કર્યું છે, કેમ કે જ્યારે યહોવાએ મને તારા હાથમાં સોંપ્યો હતો ત્યારે તે મને મારી નાખ્યો નહીં. જો કોઈ માણસના હાથમાં તેનો શત્રુ આવે તો શું તે તેને સહી સલામત જવા દે કે? એ માટે તે આજે મારું જે ભલું કર્યું છે તેનો સારો બદલો Jehovah તને આપો. અને જો, હું જાણું છું કે તું નક્કી રાજા થશે ને ઇઝરાયેલનું રાજ્ય તારા હાથમાં સ્થાપિત થશે. માટે હવે મારી આગળ યહોવાના સોગંદ ખા કે તું મારી પાછળ મારા સંતાનનો નાશ નહીં કરે, ને તું મારું નામ મારા પિતાના કુટુંબમાંથી નષ્ટ નહીં કરે. અને દાઉદે શાઉલની આગળ સોગંદ ખાધા.
અને શાઉલ પોતાને ઘેર ગયો, પણ દાઉદ તથા તેના માણસો ઉપર ચડીને ગઢમાં ગયા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને ઉચ્ચ સ્થાન પર બિરાજનાર અમારા મહાન પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે સવારથી ત્યાં સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. અમારી હરેક પ્રભુ તમે સહાયની મદદ કરો છો, અમને શરીરે નિરોગી તંદુરસ્ત રાખો છો. બાળકો એમના બાળકો આપ્યા છે, પુષ્કળ આશીષને તમારી કૃપાથી ભર્યા છે. સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, આ સુંદર દિવસ તમે અમારા જીવનમાં આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. આ દિવસને પ્રભુ પિતા જે તમારા વચનો આજના આપ્યા છે, ત્યારે આજના વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. જે લોકો આ વચનો સાંભળે પ્રભુ, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ લોકોને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. જે લોકો તમારાથી દૂર છે, ઘણા બધા લોકો અંધારામાં છે પ્રભુ, ત્યારે બાપ તમે અજવાળાના બાળકો બનાવો અને દરેક બાળક પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. કોઈ પણ બાળક નસમાં ન જાય એવું તમે થવા દેજો. શેતાન અને શેતાનિક બાબતોથી પ્રભુ દરેકનું ને અમારું રક્ષણ કરજો પ્રભુ. આવતીકાલે પ્રભુ જ્યારે ટ્રમ્પને પ્રભુ શપથવિધિ છે ત્યારે બાપ તમે આશીર્વાદ અને તમારી કૃપા આપજો પ્રભુ. અને એમના જે પ્રભુ જવાબદારી છે એ જવાબદારી નિભાવવાના માટે પ્રભુ તેમને સહાય અને મદદ કરજો પ્રભુ. જ્યાં સતાવણી છે પ્રભુ, તમારા લોકોને સતાવી રહેલા છે એવા લોકો માટે પણ અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ, કે લોકોને પ્રભુ તમે સદબુદ્ધિનો આત્મા આપો પ્રભુ. તે લોકો પ્રભુ તમારા માર્ગમાં પાછા આવે, તમને ઓળખે પ્રભુ અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકો માટે પણ ખાસ પ્રાર્થના કરીએ છીએ કે સતત પ્રભુ તમે તેઓની કાળજી લો, તમે બળવાન અને હિંમતવાન બનાવો. ડર એમના મનમાંથી પ્રભુ તમે કાઢી નાખો પ્રભુ. અને બાપ એ લોકો અડગ તમારી સમક્ષ રહે પ્રભુ અને તમારી તરફ દ્રષ્ટિ કરે પ્રભુ, અને તમે તે લોકોને બચાવી લો બાપ, એવી તમારી પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. ફરીને મળીએ પ્રભુ પિતા, ત્યાં સુધી તમે અમારી સાથેના પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.